DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ વડોદરા રોડ ઉપર એમજીવીસીએલની બેદરકારી સામે આવી છે, જેમાં રસ્તા પર ઊભા કરવામાં આવેલા વીજ થાંભલા સાથે રિક્ષાનો અકસ્માત સર્જાયો હતો. પલાસવાડા પાસે આ અકસ્માતનો બનાવ બન્યો છે, જેમાં બે લોકોને ગંભીર ઈજા પહોંચતા અકસ્માતને પગલે 3 કિલોમીટર લાંબા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. છુછાપુરા ખાતે મેળામાંથી છૂટક વેપાર કરી સામાન ભરી જતા દરમિયાન આ બનાવ બન્યો હતો. એમજીવીસીએલનો જીવતો વાયર મુખ્ય રસ્તા ઉપર પડતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે મળતી માહિતી અનુસાર ગતરોજ સંખેડા તાલુકાના છુછાપુરા ગામે દરગાહ શરીફનો મેળો ભરાયો હતો. આ મેળામાંથી છૂટક નાનો વેપાર કરી સામાન ભરી ઓટો રિક્ષા લઈ રિક્ષા ચાલક શેખ અબ્દુલભાઈ વડોદરા પોતાના મકાનમાં પ્રતાપનગર જઈ રહ્યા હતા. આ દરમિયાન ડભોઈ તાલુકાના પલાસવાડા ગામ પાસે રસ્તા વચ્ચે ઊભા કરેલા વીજ થાંભલા સાથે ઓટો રિક્ષાનો અકસ્માત થતા બે લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. જ્યારે કે એમજીવીસીએલ વિભાગની બેદરકારીને કારણે પસાર થતી વીજ લાઇનમાંથી જીવતો વાયર તૂટીને મુખ્ય રસ્તા ઉપર પડતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને 3 કિલોમીટર સુધીના ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જ્યારે પોલીસને આ અંગેની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
થાંભલો પડી ગયો. એ જીબી વાળો આવે.